નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. આપ જાણો છો કે છેલ્લા કેટલાક દિવસથી જે પ્રમાણે વરસાદે ગુજરાતને ગમરોળ્યું છે, Lokmanch કાર્યક્રમમાં સતત અલગ અલગ એંગલથી આપણે એ પરિસ્થિતિને લઈને ક્યાંક ચર્ચા કરતા હોઈએ છીએ. આજે વાત કરીએ તો હજુ બે ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની જે શક્યતા વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ તરફથી, અને ખાસ તો જે ભારે વરસાદ અને પૂરને લઈને ગુજરાતનું જે જનજીવન છે ક્યાંક ખોરવાયું છે. અત્યાર સુધી બારથી સોળ લોકોના મોત નિપજ્યાના જ્યારે સમાચાર મળી રહ્યા છે, કેટલાક મકાનોમાં સાત સાત ને દસ દસ ફૂટ સુધી પાણી ભરાયા છે. વિચાર કરો કે ઘરવખરી તરે છે, ઘણી ઘરવખરી તો તણાઈ ગઈ છે, પશુધન તણાઈ ગયું છે, સાથે જ કહેવાય ને કે દુકાનોમાં રહેલો માલસામાન તહસ નહસ થયો છે. અને વડોદરામાં તો એવું કહેવાય છે કે જે વેપારીઓને નુકસાન થયું છે ને એમાંથી નેવું ટકા વેપારીઓએ પોતાના જે દુકાનનો વીમો પણ એમની પાસે નથી, તો એ મોટું નુકસાન થવાનું છે. એનીવે આ બધું તો છે જ, પણ ગુજરાતના પૂરને કારણે ક્યાંક દેશની જે રાજનીતિ છે એમાં ગરમાવો આવ્યો છે, ગુજરાતની રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. અને કોંગ્રેસે ટોણો માર્યો છે એક્સ પર કે મોદીનું તરતું ગુજરાત મોડેલ. ગુજરાત મોડેલની ચર્ચા આમ તો ઘણી બધી ભૂતકાળમાં થઈ છે અને અત્યારે પણ થઈ રહી છે, પણ કોંગ્રેસે આ ટોણો માર્યો છે. રાહુલ ગાંધીએ પણ કોંગ્રેસ કાર્યકરોને આ રાહત અને બચાવ કામગીરીમાં સહયોગ આપવા માટેની ટ્વીટ કરીને અપીલ કરી છે. સાથે ભારતીય જનતા પાર્ટી પણ હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ પોતાના કાર્યકરોને કહ્યું છે કે ભાઈ તમે પણ જોતરાઈ જાઓ, લોકોની મદદ કરો. અને આમ જુઓ તો લોકોનો ગુસ્સો છે ને એ જનપ્રતિનિધિઓ સામે ક્યાંક આ બે ત્રણ દિવસમાં નજરે પડ્યો. જ્યારે અમારી કેમેરા ટીમ પણ જતી હતી ત્યારે લોકોનો આક્રોશ હતો કે અમારી જ્યારે મુશ્કેલીનો સમય છે, અમને વાયદા કરવામાં આવ્યા હતા કે તમારા કામ થઈ જશે, તમારી મુશ્કેલીના સમયમાં ઊભા રહીશું, તમારા પ્રશ્નો હલ થશે, કશું જ નથી થયું. બરોડામાં જુઓ કે તમે ભારતીય જનતા પાર્ટીના વિધાનસભાના દંડક આમ તો અને નેતા એવા બાલકૃષ્ણ શુક્લા જ્યારે લોકોની વચ્ચે પહોંચ્યા ત્યારે લોકોએ એમને સવાલ કર્યો કે જે આ કાદવ ને કીચડ છે અને જે નુકસાન થયું છે શું તમે ભરપાઈ કરશો? જવાબ નહોતો. પછી લોકોએ કહ્યું તો અહીંથી તમે રવાના થઈ જાઓ. એમને જવું પડ્યું, મજબૂર થવું પડ્યું. આ એક વાત નથી, આવી ઘણી બધી વાતો છે, પણ આની વચ્ચે ક્યાંક લોકોના ગુસ્સા વચ્ચે રાજનીતિ કરી રહ્યા છે આ નેતાઓ અને રાજકીય પક્ષો, ખાસ તો પ્રજાના પ્રતિનિધિઓ. જો રાજનીતિ કરવામાં પડશે તો પછી પ્રજાને મદદ કોણ કરશે, સવાલ એ છે. અને બીજું કે તમારે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવાની જરૂર જ નથી, જનતા તમને એમનો જવાબ આપવાની છે. જનતાના જવાબની તમારે રાહ જોવી જ પડશે સાહેબ. તમે અત્યારે ભલે રાજનીતિ કરો, પણ આવનારા દિવસોમાં જનતા જે તે કોઈ પણ રાજકીય પક્ષ હોય કે કોઈ પણ નેતા હોય એને ધ્યાનમાં રાખે છે. મારો કાઉન્સિલર, મારો ધારાસભ્ય, મારો મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ અમારી મદદે ક્યારે આવ્યા, અથવા જ્યારે આટલી બધી મુશ્કેલી હતી તો અમારી વચ્ચે હતા કે કેમ, કે પછી માત્ર ક્યારેક હાજરી આપીને ફોટા પડાવીને સોશિયલ મીડિયામાં મૂકીને વાહવાહી લૂંટી રહ્યા છે? જનતા બધું જ જાણે છે. પણ ક્યાંક મુદ્દો પૂર છે, પણ રાજનીતિ ભરપૂર છે. આ મુદ્દે ચર્ચા કરવી છે. Lokmanch કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી મારી સાથે છે. અશોકભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર કમલેશ રાજગોર છે. કમલેશજી, Lokmanchમાં સ્વાગત. અને જાણીતા રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર. રાજેશજી, આપનું પણ Lokmanchમાં સ્વાગત છે. જી, શરૂઆત કમલેશભાઈ આપનાથી કરીશું કે જે પ્રમાણે ક્યાંક રાજનીતિ કરવામાં આવે છે, ક્યાંક જનતાના પ્રતિનિધિઓ સામે લોકોનો રોષ છે અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલે જે સદસ્યતા અભિયાનનું જે જોર પકડ્યું છે, શું લાગતું નથી કે આવા સમયે ક્યાંક સદસ્યતા અભિયાન કદાચ રોકી દેવામાં આવે ને એ જ અભિયાનમાં જોડાયેલા લોકોને કહેવામાં આવે કે ભાઈ તમે અભિયાન થોભાવી દો અને તમે લોકોની મદદે જાઓ? અભિયાન તો ગમે ત્યારે કરી શકીશું, પણ જ્યારે કુદરતી પ્રકોપ હોય, લોકો મુશ્કેલીમાં હોય, ત્યારે ક્યાંક આ કરવાની જરૂર છે એવું નથી લાગતું રાજનીતિના પર રહીને?
આપના Lokmanchના માધ્યમથી ચોક્કસ હું કહીશ કે સદસ્યતા અભિયાનના ભાગરૂપે આજે પણ અમારી મિટિંગ હતી આઠ વાગે, પરંતુ આ પૂરની પરિસ્થિતિ જોતા એ અત્યારે મોકૂફ રાખી દીધી છે અને કોર્પોરેટરો અને બીજા બધા જ લોકોને પ્રજાના જ્યાં જ્યાં પ્રશ્નો છે એ નિવારવા માટે અથવા જ્યાં જ્યાં સમસ્યાઓ છે એ કેવી રીતે ઝડપી ટૂંકા ગાળાની સમસ્યાઓ અને લાંબા ગાળાની સમસ્યાઓ કઈ રીતે દૂર થાય એના માટે અત્યારે તત્પર રીતે કાર્યરત કરી દીધા છે.
હમ
આ સિવાય ચોક્કસ આફત આવી છે અને પેલું ગીત છે ને કે પાણી રે પાણી, જ્યાં જુઓ ત્યાં પાણી છે અને તરતું ગુજરાત છે જ, પરંતુ એ તરતું ગુજરાત કુદરતી આફતના કારણે છે. અત્યંત અતિવૃષ્ટિ અતિવૃષ્ટિ અને એ પણ અત્યંત આ જ્યારે થાય ત્યારે આવી પરિસ્થિતિ થાય છે. જે નદીઓમાં પાણી જતું હતું, જે મોટા મોટા તલાવો હતા ત્યાં પાણી જતું હતું, એ પણ ઓવરફ્લો થઈ ગયા.
હમ
એનાથી વધુ ડેમ હતા એ પણ ઓવરફ્લો થઈ રહ્યા છે. એક પણ ડેમ અત્યારે તો મેં નેવું થી કદાચ સો ની આંકડાની વચ્ચે પહોંચ્યા છે આપણા ડેમો, કે જે બધા જ ઓવર સપાટી એટલે ચાર ફૂટ પાંચ ફૂટ વધારે જઈ રહ્યા છે.
એટલે કમલેશભાઈ, લોકો કહે છે સાચું છે, લોકો એમ કહી રહ્યા છે કે જે આક્રોશ ઠારવી રહ્યા છે ને કે કોંગ્રેસે બનાવેલા ડેમ છલકાઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ બનાવેલા રોડ રસ્તા તહસ નહસ છે.
ના, એ એ જો વરસાદને તો રોડ રસ્તા અને આટલો બધો વરસાદ પડે એટલે તૂટવાના છે. ચલો, કોંગ્રેસે બનાવેલા ડેમ છે એવું રીતે તમે કોંગ્રેસને પ્રોત્સાહન આપો છો, કોઈ જ વાંધો નથી, અમે સ્વીકારીએ છીએ.
નહીં, પ્રોત્સાહન નહીં, પ્રોત્સાહન નહીં, આ તો મેં લોકોની વાત કરી. અને પ્રોત્સાહન શેનું?
લોકો લોકો લોકોની વાત નહીં કરતા, લોકોની વાત નહીં કરતા.
સામે તમને સવાલ પણ કરીએ, પ્રોત્સાહન નહીં, તમને સવાલ પણ કરીએ કે ત્રણ ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કયો ડેમ બનાવ્યો આપે?
હું કોંગ્રેસના કોંગ્રેસના લોકોને બહુ જ સરસ વાત કરી.
એક પણ નહીં, એક પણ નહીં,
કેટલા ડેમ બનાવ્યા એનો આંકડો આપું છું, પરંતુ હું કહું, હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કોંગ્રેસના મિત્રએ કે જે ડેમ બનાયા.
એક પણ નથી.
જે ડેમ ખાલી રહેતા હતા ઓગણીસો ને નેવું પહેલા બધા જ ડેમો ખાલી રહેતા હતા અને બનાવેલા સુકાઈ પણ જતા હતા અને ચેક ડેમો પણ કામ નતા કરતા.
હમ
આજે એ બધા જ ઓવરફ્લો થઈ ગયા છે. એનાથી વિશેષ હું એ કોંગ્રેસના મિત્રને એ પણ અભિનંદન આપું છું કે એમણે ખબર છે એટલે આદરણીય રાહુલજીએ અત્યારે કીધું કે તમે પ્રજાની વચ્ચે જાઓ, પ્રજાને જે મુશ્કેલી પડી રહી છે એમાં સેવા કરો અને ક્યાંક ને ક્યાંક તંત્ર ને મદદરૂપ થાઓ.
હમ હમ
તંત્રમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ બંધ કરી દો અને સામેથી મદદરૂપ થઈને લોકોને અત્યારે સહાયભૂત બનો. હવે આવી એમને એક હૈયાધારણ આપી છે. જો કે એ વસ્તુ ક્યાંય આ ગુજરાતના લોકો અપનાવવાના નથી કોંગ્રેસીઓ, કેમ કે અમે તો જોયા છે કે બનાસકાંઠાની અંદર પૂર આવ્યું ત્યારે આ બનાસકાંઠાની અંદર જ પૂરમાં લોકો એ જ્યાં કોંગ્રેસ અતિ પ્રિય છે અને કોંગ્રેસનો વિસ્તાર છે આમ કહેવાય તો ગઢ જેને છે એ લોકો, એને પણ જ્યારે પૂર આવ્યું ત્યારે આ લોકો સ્વિમિંગ પુલમાં એ જ વખતે ધુપકા મારતા અમે જોયા છે. એ નાસી ગયા હતા ત્યાંથી રાજનીતિ સ્વાર્થ માટે. પરંતુ આદરણીય રાહુલજીએ જે કીધું છે એને હું આવકારું છું. કોંગ્રેસે બનાવેલા જે પણ બનાવેલા ડેમો છે એ ભરાઈ ગયા છે, એને પણ આવકારું છું. અતિવૃષ્ટિ ચોક્કસ ક્યાંક ને ક્યાંક નુકસાન કરીને આવે છે. સૌથી પહેલી પ્રાયોરિટી ભારતીય જનતા પાર્ટીની એ છે કે કોઈ પણ જીવની હાનિ ના થાય, કોઈ મૃત્યુ ના પામે, એટલે માનવ હાનિ ના થાય. પછી બીજી પ્રાયોરિટી છે પશુઓની, પશુધન નુકસાન ના થાય. અને ત્રીજી પ્રાયોરિટી છે જે પણ નુકસાન થયું છે એની. અને જે પણ નુકસાન થયું છે ને એમાં તો આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ જાહેરાત પણ કરી દીધી છે કે જે પણ નુકસાન થયું હશે એનું સર્વે થઈને પૂરેપૂરું વળતર લોકોને ખેતી વિષયક હશે, ઘર વિષયક હશે, અથવા તો વાહનોને ક્યાંક નુકસાન થયું હોય, ઘરોને નુકસાન થયું હોય, એ બધું બધું તો ફરજ ફરજમાં આવે છે એ અમે કરીશું.
કમલેશભાઈ, એ તો તમારી ફરજમાં આવે છે સરકારની, એમાં કઈ નવાઈ નથી કરતી આ સરકાર. કમલેશભાઈ, કમલેશભાઈ, તમારી પાસે તો મોટી ફોજ છે ને કમલેશભાઈ, તમારી પાસે મોટી ફોજ છે.
હા ચોક્કસ. અને ફરજમાં અમને એ પણ આવે છે કોંગ્રેસ નહીં, કોંગ્રેસના મિત્રએ ગુજરાત ગુજરાત
નહીં, એક મિનિટ મારો સવાલ સાંભળો. પેજ પ્રમુખથી માંડીને મોટી ફોજ છે. બીજું કે તમારી ટ્રિપલ એન્જિનની સરકાર, તમે તો ડબલ એન્જિન કહો છો, હું ટ્રિપલ એન્જિન કહું છું સાહેબ.
નહીં, આ આ હજુ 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 બી દિલીપભાઈ દિલીપભાઈ હું તમને કે જ કહેવા માંગુ છું કે આ મોટી ફોજ છેલ્લા ત્રણ દિવસથી રોડ ઉપર છે. ભલે પ્રજા અમને ધિક્કારતી હોય, ક્યાંક કોઈ અપશબ્દ પણ બોલતા હોય, છતાં પણ મેં કોર્પોરેટરો રોડ ઉપર જોયા છે આખી રાત ને રાત.
ક્યાં છે
મેં ધારાસભ્યો પણ જોયા છે.
તો લોકો કેમ અપશબ્દ બોલે છે કમલેશભાઈ?
અમદાવાદ શહેરના અમિતભાઈ શાહ જે પ્રમુખ છે એ બી ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી સતત જાગીને રાતે ડેમનું ચેક કરતા જોયા છે.
નહીં નહીં, એક એક મુદ્દો છે, તમે કહો ને કે લોકો અપશબ્દ બોલે છે,
આ બધા જ લોકો અત્યારે ભલે લોકો ગમે તે કે, પણ રોડ ઉપર છે અને કામ કરી રહ્યા છે.
ડોક્ટર કમલેશ રાજગોર, લોકો અપશબ્દ કેમ બોલે છે?
કોંગ્રેસના મિત્રો કરે તો બી વાંધો નહીં, ન કરે તો પણ વાંધો નહીં, પણ ભારતીય જનતા પાર્ટી આફતમાં પ્રજાની સમક્ષ, પ્રજાની સાથે રહીને સતત કામ કરી રહી છે અને કરતી રહેશે.
ચલો ઓકે, ચલો ચલો ચલો, પ્રજાની સાથે છે, પણ આપે એક વસ્તુ કહ્યું કે લોકો અપશબ્દ બોલે છે, એની પાછળનું કારણ અને તારણ પણ આપે કાઢવું જોઈએ.
નહીં, ચોક્કસ પ્રજા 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 પ્રજાનો રોષ એટલા માટે છે કે જે અતિવૃષ્ટિ થઈ છે એમાં પોતાનું નુકસાન થાય એટલે એમને બળતરા બળે છે અને દુઃખ તો થાય જ છે.
હા,
જેમ કે કોંગ્રેસને અત્યારે બળતરા બળે છે કે ડૂબતું ગુજરાત. અરે ડૂબતું ગુજરાત નહીં, તમને ડુબાડતી કોંગ્રેસે જે ગુજરાતને ડુબાડ્યું છે એટલે કોંગ્રેસ ગુજરાતનું ખરાબ બોલશે, પરંતુ અતિવૃષ્ટિના કારણે ગુજરાત એવું નથી બોલતી.
ચલો, અશોક પંજાબી, અશોક પંજાબી, અશોક
હમ
અચ્છા, આ શું જયારે ઓગણીસો ત્યાસી નું પૂર આવ્યું, ઓગણીસો ત્યાસી નું પૂર આવ્યું, ઓગણીસો સિત્યાસી માં પૂર આવ્યું ત્યારે કોંગ્રેસની સરકાર હતી.
પંજાબી, ઓકે ઓકે, કમલેશભાઈ, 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 ઓકે, કમલેશભાઈ, તમે ડેમની સંખ્યા નથી આપી, આટલું બધું ભાષણ આપ્યું.
ઓગણીસો ત્યાસી ની અંદર પોરબંદરની સ્થિતિ એ યાદ કરે, ઓગણીસો ત્યાસી ની પોરબંદરની સ્થિતિ યાદ કરે.
ડોક્ટર કમલેશ રાજગોર, કમલેશ રાજગોર પ્લીઝ, હવે બધું
આજે પોરબંદરની અંદર એના કરતા પણ વધુ વરસાદ છે, તો ઓગણીસો ત્યાસી કરતા સારી છે.
ડોક્ટર કમલેશ રાજગોર, તમે ડેમની સંખ્યા આપવાના હતા, નથી આપીને બીજી ભાષણબાજી આપ કરી રહ્યા છો, પણ વાંધો નહીં, કારણ કે મારા પ્રશ્નનો જવાબ નથી મળ્યો, પણ એ તો તમારા મનની મરજીની વાત છે. અશોક પંજાબી, જ્યારે તરતું ગુજરાત કે ડૂબતું ગુજરાત વાત હોય, લોકોની પરિસ્થિતિ ખરાબ હોય, લોકોના મોત નીપજ્યા હોય, પશુધન લોકોનું મૃતપ્રાય થતું હોય, ઘરવખરી તણાઈ ગઈ હોય, અને એ વખતે જો તમારા નેતાઓ અને દિગ્ગજ નેતાઓ એવું ટ્વીટ કરે એક્સ એક્સ પર કે મોદીનું તરતું ગુજરાત મોડલ, શું આ રાજનીતિ કરવાનો સમય છે?
જી, સૌથી પહેલા તો જે અતિવૃષ્ટિના કારણે વીસ થી વધુ આપણા ગુજરાતના નાગરિકો મૃત્યુ પામ્યા છે, હું મારા તરફથી, મારા પક્ષ તરફથી એમને શ્રદ્ધાંજલિ વ્યક્ત કરું છું. અને અતિવૃષ્ટિના કારણે જે હજારો, લાખો અને કરોડો લોકો આપણે કહી શકીએ અત્યારે તકલીફમાં મુકાયા છે. ગામડે ગામડે તમે જોઈ શકો છો કે ચાર ચાર દિવસથી પાણી જે છે ઘરોમાં પેસ્યું છે, ઉતર્યું નથી.
અશોકભાઈ, તમને આટલું બ્રહ્મ જ્ઞાન થાય છે તો તમારા નેતાઓ નથી થતું?
એ
એક્સ પર એટલું તો મૂકી શકે પેલા.
હું સાંભળો સાંભળો તો ખરા. હવે આ આ બધા જે છે એમને જે દુઃખમાં વ્યક્ત છે એમની સાથે હું પોતે પોતાનું દુઃખ વ્યક્ત કરું છું, નંબર એક. નંબર બીજી વસ્તુ આ છે કે ભાજપના મિત્ર જે જવાબ આપી રહ્યા હતા એ જવાબની અંદર તમે જોઈ શકો છો કે એક કહાવત છે, થોથા ચને બાજે ઘના, જેમાં કશું ન હોય વધારે બોલતા હોય છે. હવે હકીકત આ છે કે અતિવૃષ્ટિ થઈ છે, સાચી વાત છે, અને અતિવૃષ્ટિ જે થઈ છે એ કોઈ વ્યક્તિના હાથમાં નથી, માનવ સર્જિત નથી. પણ સવાલ આ છે કે આપણી પાસે સત્તા છે, તંત્ર છે, એનો ઉપયોગ તો આપણે અમુક અંશે કરી શકીએ છીએ. શું પરિસ્થિતિ છે આજે? આજે એમના દંડકને વડોદરાના લોકો એમ કહેતા હોય કે તમે જાઓ, તમારી જરૂર નથી. અરે ભાઈ, પાંચ પાંચ દિવસથી ઘરમાં પાણી છે અને છ છ ફૂટ, પાંચ પાંચ ફૂટ પાણી છે, ત્યાં સુધી એક આટલી એક ટકા પણ રાહત નથી પહોંચી. હું તમને કહું છું કે એ લોકો ભૂખ્યા તરસે, અત્યારે પરિસ્થિતિ આજે ભૂખથી લોકો ના મરી જાય એવા સંજોગો ઉભા થયા છે. તંત્ર બિલકુલ સોતેલો છે, ઊંઘી જ ગયો છે, કશું કરતો જ નથી અને એને આત્મસમર્પણ કરી દીધું છે અતિવૃષ્ટિને સમક્ષ. તમે જોઈ શકો છો કે
અશોકભાઈ, એક એક વાતનો મને જવાબ આપો, એનડીઆરએફ, એસડીઆરએફ, કોસ્ટગાર્ડ આ બધી જ ટીમો કાર્યરત છે, રેસ્ક્યુ કરાય છે, હજારો લોકોના સ્થળાંતર કરવામાં આવે છે, એમને ફૂડ પેકેટો આપવામાં આવે છે. આ કાર્યવાહી નથી તો શું છે? મને એ જણાવો કે તમે વિપક્ષ તરીકે તમે શું કર્યું?
ના ફૂડ ના ના આમાં જો ફૂડ પેકેટ ક્યાં ક્યાં આપી રહ્યા છે? અત્યારે એક બે દિવસથી થોડાક શરૂ થયા છે. કચ્છના તમામ ગામડાઓ અત્યારે ડૂબમાં છે, સૌરાષ્ટ્રના ગામડા જે અત્યારે ડૂબમાં છે.
હા, કોંગ્રેસે શું કર્યું સાહેબ?
વડોદરાની હાલત તો એવી છે કે ત્યાંના લોકો લોકોને ભગાડી રહ્યા છે જે એમની પાસે આવે છે. ક્યાં છે આ બધું? એનડીઆરએફ દેખાવા માટે અમુક જગ્યાએ પહોંચી જાય.
નહીં અશોકભાઈ, તમાર હું તમને એક જાણ કરી દઉં કે તમારી કોંગ્રેસની ટીમે ફૂડ પેકેટ આપવાનું ચાલુ કર્યું ને, પણ એમણે જે સેવા ચાલુ કરી ને એનું નામ શું આપ્યું ખબર છે?
હા,
મોહબ્બત કી દુકાન.
હમ હમ
આ આ નામ આપ્યું તમારા નેતાઓ, કોંગ્રેસના નેતાઓ, મોહબ્બત કી દુકાન. એટલે આમાં રાજનીતિ પાછી આવે છે.
તો મોહબ્બતમાં રાજનીતિ ક્યાંથી આવી? મોહબ્બત રાજનીતિ ઉપર, રાજનીતિથી ઉપર હોય છે. મોહબ્બતમાં ક્યાં રાજનીતિ હોય છે?
મોહબ્બત કી દુકાન.
મોહબ્બત એટલે તો એ તો પ્રભુનું બીજું નામ છે, ઈશ્વરનું બીજું નામ છે મોહબ્બત. પ્રેમ એટલે ઈશ્વર, ઈશ્વર એટલે પ્રેમ.
હમ
તમે યાર એના એનાથી મોહબ્બતથી નફરત કરો છો. રાહુલ ગાંધી કહી દીધું એટલે તમે એનાથી નફરત કરો છો.
ને રાહુલજીએ કહ્યું નહીં, તમારા નેતાઓ સેવાને મોહબ્બત કી દુકાન કહે છે.
મોહબ્બતની દુકાન એટલે પ્યાર નથી ને, પ્યારની દુકાન છે. મોહબ્બત એટલે પ્યાર. મોહબ્બત ઉર્દુમાં છે ને પ્યાર હિન્દીમાં છે.
અરે પણ સાહેબ, તમે સેવા કરવા નીકળ્યા છો કે મોહબ્બત કરવા નીકળ્યા છો કે તમે રાહુલજીના સૂત્રને આગળ ધરો છો?
પ્યાર છે આ તો, પ્યાર આ તો આમાં શું ખોટું છે મને કહો? પ્યારની દુકાન છે. આવો ભાઈ, અમે તમારી મદદ માટે પ્યારથી તમને મદદ કરી રહ્યા છીએ, અમારી ફરજ છે, અમને તમને મદદ કરી રહ્યા છે. એટલે મોહબ્બતની દુકાન શું ખોટું છે? હેલ્પલાઇન અત્યારે ચાલે છે રાત દિવસ. પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં હેલ્પલાઇન ચાલે છે.
ચલો ઓકે, હું આવું આપની પાસે આવું છું, હું અશોકભાઈ આવું છું, પણ રાજેશભાઈ સવાલ એ છે કે એક તરફ ગુજરાતની પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો કે એની નોંધ હવે તો કેન્દ્ર લેવલે પણ લેવાય છે અને વડાપ્રધાન પણ મુખ્યમંત્રી સાથે સતત સંપર્કમાં છે, બધું જ સાચું, પણ આ પૂરના મુદ્દે જે રાજનીતિ ભરપૂર થાય છે એના વિશે આપનું શું કહેવું છે એક વિશ્લેષક તરીકે?
જો પહેલા તો દિલીપભાઈ, રાજકીય પક્ષો પાસેથી આપણે અપેક્ષા શું રાખીએ?
હમ
રાજકીય પક્ષોનું માળખું જ રાજનીતિ કરવા માટે છે. એ રાજનીતિ નહીં કરે તો બીજું શું કરશે? પહેલો તો સવાલ એ છે. એ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, કેરળની અંદર કોઈ કુદરતી આપત્તિ આવે, વાયનાડની અંદર કોઈ આપત્તિ આવે, તો અમિત શાહ ત્યાં આગળ જઈ અને જે સ્ટેટમેન્ટ આપે તો એને તમે રાજનીતિ ગણશો?
હમ હમ
અહીંયા જે કોંગ્રેસ કરી રહી છે એને તમે રાજનીતિ ગણશો કે તમે પશ્ચિમ બંગાળમાં અત્યારે જે થઈ રહ્યું છે એને રાજનીતિ ગણશો? તમે એવી રીતે નહીં રિએક્ટ કરી શકો. પશ્ચિમ બંગાળમાં જે ભારતીય જનતા પાર્ટી જે રેપના મુદ્દે રાજનીતિ કરે છે, ફરુખાબાદમાં કેમ નથી કરતી? મધ્યપ્રદેશમાં જે તાજી ઘટના બની છે એમાં કેમ નથી કરતી? મહારાષ્ટ્રમાં જે ઘટનાઓ બની એમાં કેમ નથી કરતી?
યુપીમાં બની.
તો દરેક પાર્ટી જે છે પોતાના શાસિત રાજ્યની અંદર બનેલી ઘટનાને એક રીતે જોતી હોય છે અને વિપક્ષી રાજ્યોની અંદર થતી ઘટનાને બીજી રીતે જોતી હોય છે. દિલ્હીમાં દાખલા તરીકે જે ટ્યુશન ક્લાસીસની અંદર થયું તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રીના ઘર ઉપર, એના કાર્યાલય ઉપર બધે જ દેખાવો અને ધરણા કર્યા હતા.
વિપક્ષનું કામ જ એ છે, વિપક્ષનું કામ એ છે કે જ્યારે સત્તાધારી પક્ષ તરફથી કોઈક ઉણપ દેખાતી હોય, અને અત્યારે વાત સાચી છે કે કુદરતી આપત્તિ છે, અમદાવાદમાં તો કુદરતી આપત્તિ હોતી નથી ને. અમદાવાદના કોંગ્રેસને છોડી દો, ભારતીય જનતા પાર્ટીના ચાર ધારાસભ્યો અમિતભાઈ શાહ એલિસ બ્રિજ, પાયલબેન કુકરાણી નરોડા, દિનેશ કુશવાહ બાપુનગર, અમિત ઠાકર વેજલપુર, એ શું કહી રહ્યા છે?
હમ
એ કહી રહ્યા છે કે હેલ્પલાઇન નંબર ઉપર કોઈ રિપ્લાય નથી કરતું.
હમ
કોર્પોરેશનના અધિકારીઓને રાતભર પાણીમાં ઉભા રહીને અમે ફોન કર્યા, કોઈ માણસોએ અમારા ફોન રિસીવ કરવાની તસદી નથી લીધી. આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો કહી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી શાસિત મ્યુનિસિપલ કોર્પોરેશન માટે. તો સામાન્ય નાગરિક હેલ્પલાઇન બધી જ વાત બરોબર છે, ડિઝાસ્ટર થઈ ગયા પછીનું મેનેજમેન્ટ છે એની આપણે ચર્ચા કરીએ છીએ કે એનડીઆરએફ ને ઉતારી દીધી, ફલાણું થયું, ડિઝાસ્ટર કેમ થયા એના કારણોમાં તમે જશો તો બરોડાની અંદર જે મોટું કારણ આવી રહ્યું છે કે વિશ્વામિત્રી નદી ઉપર જે એન્ક્રોચમેન્ટ જે રીતે થયું છે, સિત્તેર જેટલા તળાવો જે છે એ પૂરાઈ ગયા, સુકાઈ ગયા, એના પછી એના ઉપર પરમિશન આપીને સ્કીમો બનાવી દેવામાં આવી છે.
હમ
પાણીનો જે નેચરલ સોર્સ હતો નીકળવાનો, એનો જે પટ હતો એ પટ નાનો થઈ ગયો છે અને એના કારણે વારંવાર વડોદરાની અંદર આ પરિસ્થિતિ ઊભી થાય છે. આપણે અમદાવાદની જ વાત કરીએ તો અમદાવાદની અંદર આપણે વારંવાર ચર્ચા કરીએ છીએ કે અમદાવાદની અંદર સિંધુ ભવન રોડ, ખુદ મુખ્યમંત્રીના વિધાનસભા વિસ્તારની અંદર આજે પણ ત્રાગડ ગામ, વંદે માતરમ સોસાયટી, ગોદરેજ ગાર્ડન સિટીની અંદર આજે સાંજે ચાર વાગ્યા સુધી પાણી નીકાળવાની કામગીરી ચાલતી હતી. અમદાવાદમાં વરસાદ ક્યારે પડ્યો અને કેટલો પડ્યો આપણે જાણીએ છીએ, એના કેટલા કલાક વીતી ગયા એ પણ આપણે જાણીએ છીએ.
હમ
વડોદરાના લોકો એમ કહે છે કે અડતાલીસ કલાક સુધી અમને કોઈ ખાવાનું કે પીવાનું આપવા માટે આવ્યું નથી.
નથી.
એટલે પ્રજાનો સ્વાભાવિક છે કે રોષ છે એ લોકો ઉપર જવાનો છે અને પ્રજાનો રોષ છે એને વાચા આપવાનું કામ વિપક્ષ કરવાનો છે. સત્તાધારી પક્ષ છે એ જે થઈ રહી છે કુદરતી, એના પછી સરકારમાં બેઠેલા લોકોનું એ કામ છે કે જે થયું છે એ બની ગયું છે, પણ હવે એમાંથી કેવી રીતે જલ્દીથી લોકોને બહાર લાવવા, ગંદકીને કેવી રીતે હટાવવી, કેવી રીતે ત્યાં દવાઓનો છંટકાવ કરવો જેના કારણે પૂરના કારણે અસરગ્રસ્ત લોકો છે એ બીમારી ના થાય, એમની જે ઘરવખરીનું નુકસાન થયું છે એનું પછીથી એસેસમેન્ટ થાય, એ પાછળની પ્રક્રિયાઓ છે. પણ ડિઝાસ્ટર થયા પછીની આપણે જે ચર્ચાઓ કરીએ છીએ, ડિઝાસ્ટર ના થાય એના માટેના પગલા કેટલા લેવાય. હિમાચલ પ્રદેશના જોશીમઠની ઘટના તમે યાદ કરો, તમે કેદારનાથની પરિસ્થિતિ અત્યારે જુઓ, તમે બદ્રી કેદારની પરિસ્થિતિ જુઓ, મનાલીની પરિસ્થિતિ.
હમ
આજથી વીસ વર્ષ પહેલા કે પંદર વર્ષ પહેલા તમે આ વિસ્તારોમાં જતા હતા ત્યારના રસ્તાઓ અને અત્યારે જે વિકાસના નામે મોટા મોટા રોડ બનાવી દેવામાં આવે છે, એના પછી એ જે કુદરતી વસ્તુ છે, કોઈ પણ કુદરતનું જ્યારે તમે અતિક્રમણ કરો છો, તમે અમદાવાદ શહેરની અંદર દરિયાપુર ડૂબી ગયું, રાયપુર ડૂબી ગયું, ખાડિયા ડૂબી ગયું, સારંગપુર ડૂબી ગયું, તમે નહીં સાંભળો. ત્યાં પોળના નામ સાંભળો તમે તો ઢાળની પોળ, ઉચલી શેરી, નીચલી શેરી, ઉપલી શેરી, કોક પોળમાં પગથિયા ચડીને જવું પડે છે, કોક પોળ છે સતત ઢાળમાં છે.
નહીં. ઉતરીને.
એનો જે નેચરલ કન્સેપ્ટ હતો લેન્ડસ્કેપિંગનો, એને જાળવીને સ્ટ્રક્ચર ઊભા છે, એટલે એના નેચરલ ઢાળમાં એ પાણી વહી જાય છે, એટલે પાણી ભરાય.
હમ
પણ પાણી ભરાવાની જે સમસ્યા નવા અમદાવાદમાં થઈ રહી છે, જે બે કે ત્રણ ઇંચ વરસાદની અંદર, એ સમસ્યા તમે જોશો તો જૂના અમદાવાદમાં નથી થતી, જૂના વડોદરામાં નહીં થતી હોય, જૂના રાજકોટમાં નહીં થતી હોય. એટલે આ પણ વિચારવાનો એક વિષય છે કે જ્યારે તમે વિકાસ કરો છો ત્યારે વિકાસની અંદર તમે જે ડેવલપમેન્ટ પ્લાન્ટ મૂકો છો, પહેલા વિસ્તારને શહેરમાં ભેળવવાનો, પછી વસ્તી વધી જાય એટલે ડ્રેનેજ લાઈનો મોટી કરવાની, પહેલા નાની લાઈનો હોય પછી મોટી લાઈનો નાખવાની, પછી તળાવો બનાવવાના, પછી ગટરનું પાણી જે છે એવી રીતે તળાવો દ્વારા સંઘરવાની કામગીરી કરવી.
હમ
સૌથી પહેલા તમે કોઈ પણ દેશની અંદર તમે જશો તો કોઈ એક એરિયાને ડેવલપ કરવો છે, સૌથી પહેલા એનું લેન્ડસ્કેપિંગ થાય છે, એની ડ્રેનેજ લાઈન થાય છે, એની ઇલેક્ટ્રિસિટીની વ્યવસ્થા થાય છે, અને એના પછી જે રહેઠાણ કે કોમર્શિયલ વસ્તુઓ છે એને પરમિટ કરવામાં આવે છે. એનો મતલબ એ થયો કે સૌથી પહેલા એ જોઈ લેવામાં આવે છે કે પણ એટલે આ ડિઝાસ્ટર થાય છે, કુદરતી આપત્તિ તો રહેવાની.
રાજેશભાઈ, આપણા ત્યાં ઊંધું છે. રાજેશભાઈ, આપણા ત્યાં ઊંધું છે.
કુદરત
રોડ, રસ્તા ને બધું જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની જાય એટલે પેલા ગટર વાળા આવે, કેબલો નાખવા વાળા આવે અને પછી એ ગટરો નાખવા માટે એને પાઇપ પાઇપલાઇન નાખવા માટે ખોદવામાં આવે છે.
વૈષ્ણો દેવીનો ઓવરબ્રિજ સ્વિમિંગ પુલ થઈ ગયો ત્રણ દિવસ સુધી, એટલે એનું પાણી નાખી દીધું ત્રાગડ ગામમાં. હવે ત્રાગડ ગામથી માંડીને છેક નિરમા સુધીનો જે પટ્ટો છે એની પરિસ્થિતિ અત્યારે તમે જુઓ.
હમ
જે ઓવરબ્રિજ બન્યા છે એસજી હાઈવે ઉપર, વૈષ્ણોદેવીના અંડરબ્રિજ અને એના પછીનો જે ખોરજ વાળો બ્રિજ છે એના ઉપરથી તમે પસાર થાઓ, એની રાઈટ સાઈડની અંદર તમામ જગ્યાએ ગાબડા છે જે બે વર્ષ પહેલા બન્યા.
ઓકે રાજેશભાઈ, હું આવું હું આવું આપની પાસે.
પુલ તૂટી જાય, સમજી શકાય કે જૂના હોય જર્જરી તો બે વર્ષ પહેલા બનાવેલો પુલ તૂટી જાય, સાત વર્ષ પહેલા બનાવેલો તૂટી જાય, તો એ એ કેમ જૂના પુલો નથી તૂટતા?
બિલકુલ.
પચાસ વર્ષ સો વર્ષ પહેલા બનેલા પુલો છે એને કેમ નુકસાન નથી થતું? તો ક્યાંક ને ક્યાંક આજે છે એ તમામ સવાલો છે એ પત્રકારો ઉભા કરે, વિપક્ષ પણ ઉભા કરે, સરકારમાં બેઠેલા લોકોની ફરજ છે. આજે કમલેશભાઈ અહીંયા બેઠા છે, પરિસ્થિતિ એવી છે કે એમને સાંભળવું પડે. અને એટલા માટે જ્યાં જ્યાં જેની સરકાર હોય આ રાજનીતિ થવાની.
ઓકે ઓકે રાજેશભાઈ,
રાજસ્થાનમાં પૂર આવશે તો કોંગ્રેસ રાજનીતિ કરશે અને કોંગ્રેસ સાથી રાજ્ય હશે એની અંદર પૂર આવશે તો ભારતીય જનતા પાર્ટી રાજનીતિ કરશે. એટલે રાજકીય પક્ષો પાસેથી રાજનીતિ ના કરે એવી અપેક્ષા તો પહેલા આપણે છોડી દેવી છે.
ચલો એ જ અપેક્ષા. ઓકે કમલેશભાઈ રાજગોર, જે પ્રમાણે વાત કરી કે ચલો મોદી સાહેબ ચોક્કસ મુખ્યમંત્રીના સંપર્કમાં છે, આદેશ પણ કરવામાં આવે, પણ આદેશનું પાલન કેટલું થાય? તમારા ધારાસભ્યો છે એમ કહેતા હોય કે હેલ્પલાઇન નંબર પર ફોન કોઈ રિસીવ કરનાર નથી, તો આ તમારી ટ્રિપલ એન્જિનની સરકાર, ત્રણ દાયકાથી ચાલતી ગુજરાતની સરકાર શું કરી રહી છે? આ સવાલો ઉઠવાના.
દિલીપભાઈ, ચોક્કસ આ સવાલો ઉઠે છે અને સવાલોનો જવાબ આપવા માટે બી અમે લોકો રેડી છે. અમે ક્યારે પાછી પાની કરતા નથી. તમે જ્યાં કીધું એ જ વાત કહી શકાય છે કે દરેક ધારાસભ્યો હોય, કોર્પોરેટર હોય કે નાના નાના કાર્યકર્તાઓ પ્રજાની વચ્ચે હતા. એટલું બધું પાણી આવ્યું કે આગળ ન તો એ પાણી તલાવોમાં જઈ શક્યું, ન તો એ પાણી કોઈ નદીમાં જઈ શક્યું કે બરોડાની પરિસ્થિતિ બી આગળ જ્યાં ડેમ જ હતા એટલા બધા ઉભરાયા હતા. હવે બરોડાની અંદર જે પાણી છોડવામાં આવતું એ પણ રિસ્ક લઈને બંધ કરી દેવામાં આવ્યું, છતાં પણ પાણી એટલું બધું હતું કે જેના કારણે બધું તંત્ર ફેલ ગયું. અને ચોક્કસ તમારી વાત સાચી છે કે જે લોકોએ અધિકારીઓએ ફોન નથી ઉઠાવ્યો, પણ એમની પરિસ્થિતિ બી તમે જુઓ કે એ લોકો પણ રાત દિવસ કામ કરતા કરતા ઘણા લોકો
ફોન ઉઠાવવામાં તો અધિકારીઓ ના હોય ને, ફોન ઉઠાવવામાં અધિકારીઓ ના હોય.
ના નહીં, તંત્ર તંત્ર બી એ લોકો કામ કર્યું, છતાં પણ એટલું બધું પાણી હતું કે તંત્ર પણ એક જે કામ કરવું જોઈએ ન કરી શક્યું. અને આગળ પાણી જ ના જાય, ધારો કે ગટરો સાફ કરવામાં આવે, પાછળથી ગટરો આગળથી બી એનો રસ્તો કરવામાં આવે, પણ પાણી નહીં અને નીકળે નહીં, એટલે આ બધી સમસ્યાઓ થઈ છે.
ચલો ચલો કમલેશભાઈ, આ બધી વાતો તો ઘણી થશે, સમયની મર્યાદા છે. અશોક પંજાબી જે પ્રમાણે અશોક પંજાબી જે પ્રમાણે ઓકે, રાહુલજીએ આદેશ આપ્યો.
નહીં, વાતો વાતો કરવાનો વિષય નથી ચોક્કસ દિલીપભાઈ, હું તમને એમ કહું છું, વાતો કરવાનો વિષય નથી.
અશોકભાઈ, કમલેશભાઈ કમલેશભાઈ સમયની મર્યાદા છે, મેં આપનો જવાબ સ્વીકાર્યો છે. તો અશોકભાઈ,
ના નહીં, હું વાતો કરવાની વિષય નથી આપતો, પણ અમે પ્રજાની સાથે છીએ, પ્રજાને નુકસાન થયું છે એમાં સહભાગી છીએ અને પ્રજાની જોડે રહીને કામ કરતા રહીશું.
બિલકુલ બિલકુલ, એ પ્રજા પ્રજા જાણશે કેટલે સાથે છો, કેટલા દૂર છો. અશોકભાઈ, રાહુલજીએ તો આદેશ આપ્યો, પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ ક્યાં છે? ગ્રાઉન્ડ લેવલે દેખાતા નથી. રાજનીતિ કરવામાં અને એક્સ પર પોસ્ટ મૂકવામાં માહિર આ રાજનેતાઓ.
અને
હા,
એમણે ઇમિડિયેટલી રાહુલ ગાંધી પછી ને એના પહેલા પણ જે છે પ્રદેશ સમિતિમાં બધી મિટિંગ થઈ ગઈ, આદેશો આપી દેવામાં આવ્યા છે અને હેલ્પલાઇનો શરૂ થઈ ગઈ છે ત્રણ ચાર દિવસ પહેલાથી જ, અને ફૂડ પેકેટોનું વિતરણ ચાલુ થઈ ગયું છે અમદાવાદની અંદર, સુરતની અંદર. વડોદરાની મને માહિતી ઓછી છે, પણ સુરત, અમદાવાદ અને રાજકોટની અંદર આ બધું કામકાજ ચાલુ છે, બીજી જગ્યાએ ચાલુ છે. કોંગ્રેસ પોતાની ભૂમિકા અદા કરી જ રહી છે અને જ્યારે પોતાની ભૂમિકા અદા કરતી હોય ત્યારે સવાલ આ ઉભો થતો.
વડોદરામાં તો સાહેબ જતા જ નહીં અશોકભાઈ. સારું છે વડોદરાની માહિતી નથી તમારે, કારણ કે વડોદરામાં જવા જેવી સ્થિતિ જ નથી આ લોકપ્રતિનિધિઓએ કે રાજકીય પાર્ટીઓના નેતાઓએ.
હા,
રાજેશભાઈ, આખરે શું માનવું છે?
નહીં, રાજકીય રાજકીય પક્ષો એટલે
અશોકભાઈ, સમયની મર્યાદા છે, મારા રાજેશભાઈ જોડે થોડી ટિપ્પણી લેવી છે કે ઉપરથી આદેશ થઈ જાય છે, હેલ્પલાઇન નંબરો જાહેર થઈ જાય છે, પણ પ્રજાના પ્રશ્નોની જે કે સમસ્યાઓ છે એ ઠેરની ઠેર રહેતી હોય છે. રાજેશભાઈ.
એટલે આપણે અપેક્ષા એવી રાખીએ કે સવાલો ઊભા કરવાની સાથે સાથે સમસ્યાની જે ઊભી થઈ છે એના નિરાકરણ માટે પણ કામ કરે, કારણ કે બહુ મોટું નેટવર્ક હોય છે રાજકીય પક્ષોનું. એટલે સરકારની સામે સવાલ કરતા કરતા તમને ફૂડ પેકેટ વેચતા કોઈ રોકી શકતું નથી, તમને લોકોને જે છે એ ઘરવખરી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાની અંદર કાર્યકર્તાઓને કોઈ રોકી શકતું નથી.
હમ
એટલે સકારાત્મક રાજનીતિ પણ બંને પક્ષેથી આ વિષયની અંદર થવી જોઈએ, વિરોધ પક્ષ તરફથી પણ અને શાસક પક્ષ તરફથી પણ. રાહુલ ગાંધી એમ કીધું હોય કે ભાઈ તમે લોકોના કામે આવો, તો લોકોના કામે આવો. તમે જ્યારે લોકોની વચ્ચે જશો, લોકોને મદદરૂપ થશો ને એની સાથે કોઈક સવાલ ઉભો કરશો, તો તમારા સવાલની અંદરની તાકાત જે છે એ પણ વધવાની છે. એટલે માત્ર નકારાત્મક રાજનીતિ રાજનીતિ તો થાય જ બંને પક્ષોને.
હમ
હું એ બાબતની અંદર ક્લીન ચીટ આપું છું કે એમણે રાજનીતિ કરવી જ જોઈએ, કારણ કે એના માટે જ એ લોકો એ પક્ષની અંદર છે. પણ માત્ર નકારાત્મક રાજનીતિની સાથે સાથે સકારાત્મક ભૂમિકા પણ રાજકીય પક્ષો કરે તો આ લોકોની જે પીડા છે થોડી ઓછી થાય, લોકોનો ગુસ્સો જે છે એ ઓછો થાય.
હમ ઓકે, ચલો બિલકુલ, ચલો બિલકુલ. રાજેશભાઈએ કહ્યું એમ કે રાજકીય પાર્ટીઓ રાજનીતિ નહીં કરે તો શું કરે? એક ટોન્ટ, હું તો કહું છું કટાક્ષ કહીશ, કારણ કે કુદરતી આપત્તિ ખરી, પરંતુ એને લઈને જે એક્શન મોડમાં જે રાજકીય પક્ષો આવવું છે, આમ તો સત્તાધારી પક્ષની જવાબદારી વધારે થાય છે, પણ છતાં પણ જો લોકોનો આક્રોશ હોય અને હેલ્પલાઇન નંબર પણ કોઈ રિસીવ કરનાર ન હોય તો પછી આ સવાલો ઉઠવાના છે. અને બીજું કે પ્રજાની વચ્ચે કયા કયા પ્રતિનિધિઓ ગયા, આ પ્રજા બહુ જ ધ્યાન રાખતી હોય છે. નો ડાઉટ પ્રજા કહે છે કે તમે રાજનીતિ કરો, રાજેશભાઈએ કહ્યું એમ, પણ એ રાજનીતિ કોઈ પણ બાબતે કરો એની પણ છૂટ છે, કારણ કે તમારે આ જ કરવાનું છે. પણ તમે નકારાત્મક રાજનીતિ છોડી દો, હકારાત્મક સકારાત્મક જો રાજનીતિ કરશો તો પ્રજાનું કંઈ કલ્યાણ થશે. અને બીજું કે તમે કાઉન્સિલર છો, તમારી જવાબદારી છે તમારા વિસ્તારની, તમે ધારાસભ્ય છો કે તમે સંસદ સભ્ય છો, તો તમારી જવાબદારી થાય છે લોકોની વચ્ચે જવાની, લોકોની સમસ્યાઓ સાંભળીને એનો ઉકેલ લાવવાની. જ્યારે લોકો વચ્ચે નથી જતા પછી જો રાજનીતિ કરવા જશો તો લોકો તમને ઊભી પૂંછડીએ દોડાવશે. આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવાનું બંધ કરો, રાજનીતિ કરવાનું બંધ કરો, કારણ કે જવાબ અથવા તો જે કોઈ જવાબ આપવાનો છે આ જનતા આપશે અને જનતા બધું જ માર્ક કરે છે. એટલે આને ધ્યાનમાં રાખીને જે કંઈ કામ કરતા હોય એ કરો અને પ્રજાની પડખે રહો. ચર્ચાનું સમાપન કરીએ છીએ. અશોક પંજાબી, રાજેશ ઠાકર, ડોક્ટર કમલેશ રાજગોર ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ મુદ્દો પૂરનો, પણ રાજનીતિ ભરપૂર. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Lokmanch. નમસ્કાર.